નમસ્કાર મિત્રો, આજે આપણે માતાજીના ધામમાં છીએ. મા અંબા જગદંબા જે જગત જનની છે, ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ ની અંદર જ્યારે ટીમ એજ્યુવોઇસની અત્યારે માતાજીના ધામનો તમને નજારો બતાવી રહી છે, ત્યારે જે અહીંનું વાતાવરણ છે, માતાજીનો જે દર્શન કરવાનો લાવો છે, આપ એનો લુત્ફ ઉઠાવી રહ્યા છો. અત્યારે જે અહીંયા રાતનો સમય છે અને જે દર્શનનો સમય છે, ખૂબ બાર વાગ્યા સુધી માં અંબાના દર્શન આપણને સરળતાથી અહીંયા જ્યારે કરવા મળે છે, ત્યારે માં અંબા જગદંબાને આપણે આ પ્રસંગે જગત જનનીને નમન કરીએ છીએ અને આ માધ્યમથી આપ પણ આ નજારો જોઈ રહ્યા છો, માતાના ધામનો નજારો જોઈ રહ્યા છો. માં અંબા જગદંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે અને અમારી એજ્યુવોઇસની ટીમ સાથે જ્યારે અમે અહીંયા ઉપસ્થિત છીએ ત્યારે આપ સૌને પણ વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા જે માં અંબા જગદંબાના જે ભક્તો છે, જે અહીંયા માઈ ભક્તો છે, એમની લાઈન પણ આપણને જોવા મળી રહી છે ને જે સુંદર મજાની વ્યવસ્થા વહીવટી તંત્ર બનાસકાંઠા અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવી છે તે ખરેખર ખૂબ જ સુંદર છે. વહીવટી તંત્ર બનાસકાંઠા અત્યારે માં અંબા જગદંબાના આ ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસમાં જ્યારે આટલી સુંદર વ્યવસ્થા કરી રહી છે, ત્યારે ખરેખર આ પ્રસંગે એ આવીને માતાના ચરણોમાં શીશ નમાવાનો જે ધન્ય અવસર અમને મળ્યો છે એના માટે અમે આભારી છીએ વહીવટી તંત્ર બનાસકાંઠા અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ. હું છું એજ્યુ વોઇસ સાથે આલોક મિશ્રા. ફરીથી મળતા રહીશું આવા જ કંઈક મા અંબા જગદંબાના ધામના નવા વિડીયો સાથે. નમસ્કાર મિત્રો, અત્યારે મા અંબા જગદંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસમાં છીએ, ત્યારે મા અંબા જગદંબાના ધામમાં જે માઈ ભક્તો આવી રહ્યા છે, આપણે એવા માઈ ભક્તો સાથે મુલાકાત કરીશું. આપણા Banaskantha ના જ એવા એક માઈ ભક્ત આપણી સાથે છે. આપનું નામ જણાવશો?
ચૌધરી કિશન.
આપણે ચૌધરી કિશનભાઈ સાથે છીએ. કિશનભાઈ, શું આરાધના છે માની આપની સાથે?
હાલ ભાદરવી પૂનમના મહામેળાના સંગામે બધી પબ્લિક આવી છે. દૂર દૂરથી દર્શનાર્થી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. તો એને મા અંબા તેમની મનોકામના પૂર્ણ કરે તેવી બધાની મનોકામના.
હવે મા અંબા જગદંબા તમામની મનોકામના પૂર્ણ કરે એવા જગદીશભાઈ ચૌધરી સાહેબ. આપણી સાથે બીજા જ એવા એક માઈ ભક્ત છે. શું નામ છે આપનું?
મેહુલભાઈ ચૌધરી.
આપણી સાથે મેહુલભાઈ ચૌધરી ઉપસ્થિત છે. મેહુલભાઈ, આપે મા અંબા જગદંબાના ધામમાં જ્યારે આવ્યા છો તો આપની શું માનતા છે?
માનતાનું એવું તો નથી, પણ અહીંયા આવીને આમ આનંદ વધારે હોય.
માં મા અંબા જગદંબાના ધામમાં જે માના દર્શનના જે આનંદ, જે લાવો મળ્યો છે, એ લાવાની સાથે આપણી સાથે બીજા ઘણા બધા અહીંયા માઈ ભક્તો આપ જોઈ રહ્યા છો.
આપણી સાથે એવા બીજા એક માઈ ભક્ત છે, નામ જણાવશો?
ચૌધરી સુમિત.
અહીંયા ચૌધરી સુમિતભાઈ ઉપસ્થિત રહ્યા છે, ત્યારે દર્શનનો લાવો માં અંબા જગદંબાની જે વહીવટી તંત્ર બનાસકાંઠાની જે ખરેખર અહીંયા આપણને વ્યવસ્થા જોવા મળી છે, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, આપણને કેવી લાગી?
વ્યવસ્થા તો મંદિરની સારી છે અને બધા ભક્તોને દર્શન કરવાનો લાભ મળે એ અંબા માતાજી બધાનું મનોકામના પૂરી કરે એવી આશા રાખું છું.
ખૂબ જ સુંદર વ્યવસ્થા વહીવટી તંત્ર બનાસકાંઠા અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવી છે. ખરેખર જે અહીંયા નજારો તમે જોઈ રહ્યા છો, જે દર્શન માઈ ભક્તો કરી રહ્યા છે, બિલકુલ સરળતાથી અને ખૂબ જ સુંદર મજાના જે નયનરમ્ય જે ભક્તિધામના વાતાવરણમાં થઈ રહ્યા છે. ખરેખર અહીંયા આવીને અમને પણ જે લાવો મળ્યો છે મા અંબા જગદંબાનો, તો આપણે આવા જ નવા વિડીયો સાથે મળતા રહીશું. બનાસ ની સાથે એજ્યુ વોઇસ એજ્યુ ગુજરાતની સાથે હું છું આલોક મિશ્રા.